નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક વ્યક્તિનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ વ્યક્તિ જે છે એ પુનમ ગોંડલિયા કે જે સિંગર છે તેનો ડ્રાઈવર છે અને મિત્રો તે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને તેના ઉપર ગાડી ચડાવી દેવા તેમજ મનસુખભાઈ રાઠોડને મારી દેવાની ધમકીઓ આપી રહ્યા છે. તો મિત્રો, સામે મનસુખભાઈ રાઠોડ પણ ખૂબ જ સોર જવાબ આપી રહ્યા છે. તો આવો સાંભળીએ કે મિત્રો આ પુનમ ગોંડલિયા કે સિંગર કે જેના ડ્રાઈવર અને મનસુખભાઈ રાઠોડ વચ્ચે શું મેટર બની છે અને કેમ તે મનસુખભાઈ રાઠોડના જીવનો તરસ્યો બન્યો છે. મિત્રો, શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગ અને મિત્રો ચેનલ ઉપર પહેલી વાર છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
રવિ ગોંડલિયા.
રવિ ગોંડલિયા. ઈ કોણ?
પટેલ સમાજમાંથી બોલું.
પટેલ સમાજ. બોલો ને ભાઈ.
હવે આપણે જે પૂનમબેન ગોંડલિયાનું જે આપણે ઓલો મેટર હતી,
હા,
હનુમાન ખીજડીયાની, ઓકે,
હા,
એમાં કાયદેસરના બે કેસ મારી ઉપર થયા છે. એટલે એ ટ્રેક્ટર જે એ તમે જે કહેતા હતા ને કે કેસ કરી નાખજો ઓલા બેનને,
શેના? હા,
એ બેનને અત્યારે તમને પૈસા આપી દીધા રેડી, અમે 25,000 રૂપિયા, ઓલા 50,000 રૂપિયા તમે રેકોર્ડિંગ એ બેન બોલ્યા હતા, રાઈટ?
હા.
અને તમે એવું કીધું હતું કે રેકોર્ડિંગ એ બેન એમ કીધું કે તમે ડિલીટ કરી નાખો, તો ડિલીટ કરી નાખો ને તમને કઈ પ્રોબ્લેમ છે એમ?
શેના માટે?
કે હવે તો સમાધાન થઈ ગયું, પૈસા આપી દીધા તો.
એટલે કોની હારે સમાધાન કરી નાખ્યું?
એ નીમુબેન સોલંકી રહ્યા, એની માથે મેં પગ માથે ટ્રેક્ટર ચડાવ્યું
હા
જે,
હા,
તો એ ટ્રેક્ટર મારાથી ભટકાણું હતું ને એમાં પૂનમબેનનો જગુબેનનો વાંક નથી, તો તમે એમાં પૂનમબેનનો ફોટો ચડાવ્યો.
એને ઈ બેન એમાં બેન જે બોલે છે ને એમાં એનો જ ફોટો ચડે ભાઈ.
પૂનમબેન, હા,
એમાં એને કીધું કે જિજ્ઞાબેન ને પૂનમબેન હાજર હતા. એમાં તમે પેલા ઓડિયો સાંભળી લ્યો.
પણ ઓડિયો મેં સાંભળ્યો, તમારા બે ઓડિયો સાંભળ્યા, બે ઓડિયો સાંભળ્યા પછી જ મેં તમને કોલ કર્યો, નકર હું ન કરું.
હા, તો હા, તો તમે આખી વાત સમજતા નથી. તો અમને કીધું એટલે અમે ફોટો માર્યો હોય ને ભાઈ.
એ વાત સાચી મનસુખભાઈ.
તમે પોતે અત્યારે તમે કોણ બોલો છો
હાલો, એમ નહીં, તમને હવે હું એક વાત કરું, એવું કે કાયદામાં લખેલું છે કે રેકોર્ડિંગ મૂકવાનું સમાધાન થાય એટલે?
સાહેબ? હા, તમે આખી વાત, આ રેકોર્ડિંગ જે છે એ તો તમે ગરીબ માણસને નહોતા દીધા એનું રેકોર્ડિંગ છે. મૂકવા એટલે તમે તો પછી એના માટે એવું થોડું છે કે તમે એને પૈસા આપી દીધા હોત, આ કઈ થયું હોત તો આ મૂકવાનો વારો ન આવ્યો હોત ને.
કોણ?
આ પૈસા એને આપી દીધા હોત તો એને મને ફોન કર્યો હોત.
ના ભાઈ ના, નહીં નહીં, તમે મારી વાત સાંભળો મનસુખભાઈ.
હા હા,
એ બેનને અમે જે કરિયાણું તમને કીધું ને નાખવા ગયા, તો એ બેનને અમે એવું કીધેલું હતું કે તમારે જઈ પછી કાંઈ વસ્તુ ઘટે ત્યારે તમારે અમને કોલ કરવાનો, ને એની જગ્યાએ તમને ડાયરેક્ટ કોલ એને કર્યો.
હમ, હા,
હવે એમાં ભૂલ કોની તમે મને કહો.
હવે ઉભા રહ્યો તો ઈ તો સાંભળો, હું તો આ બેન નીમુબેન ની ઓળખતો નથી, હું પૂનમબેન ની ઓળખતો નથી, હું અત્યારે તમે ફોન કર્યો તમને ઓળખતો નથી. તમે મારી પાસે જાગૃત નાગરિકની પાસે ઈ મેટર આવી તો અમે તો શું છે કે જાગૃતતાનું કામ કરી હતી.
હા,
તો અમારે તો આવા ગરીબ માણસોમાં તો અત્યાચાર થયો હોય તો એનો અવાજ ઉઠાવવામાં હું તમારી મારે મંજૂરી લેવી પડે?
મંજૂરીની વાત જ નથી ભાઈ.
તમે કહો છો
મંજૂરીની હું તમને ક્યાં કઈ કહું છું?
ઓડિયો મૂકવો.
હું તમને ભાઈ શું કહેવા માંગુ છું કે સમાધાન થઈ ગયું અને એમાં બેનને કઈ આ બે એમાં બેન કે ત્યાં કોઈ હાજર હતા નહીં, બેન એના રૂમમાં હતા, રિયાસમાં બેઠા હતા પૂનમબેન.
હા, હમણાં એડજસ્ટ કરું. હા હા હા
પૂનમબેનને ખબર નહોતી. આ બેનને મેં એ બેનના બે બેનો સાક્ષી હતા, એકનું નામ ભાવનાબેન છે અને એકનું નામ મંજુબેન. ટ્રેક્ટર આપણે જે જ્યાં લગાડ્યું ને જે જગ્યાએ મારથી હું ત્યાં સેવામાં ગયો હતો, ઓકે.
હા હા
અને એ ટ્રેક્ટર જ્યાં લાગ્યું ને ત્યાં ટ્રેક્ટર મેં ઓટા કરતા 3 ફૂટ 3-4 ફૂટ આઘું રાખ્યું હતું.
હા.
અને એ બેન એના મોઢે બોલેલા કે ટ્રેક્ટર હજી પાછું આવવા દે. અને મેં એ બેનને કીધેલું હતું કે પાછળથી તમે આઘા વહી જાઓ, મને કાંઈ દેખાતું નથી. એટલે એ કે વાંધો નહીં કે તું તારી રીતે પાછળ આવવા દે, કે અમે કઈ ત્યાં સુધી.
તો આ જે કઈ આ એક્સિડન્ટ ક્લેમ કે આ જે કઈ બનાવ હોય ને એ તો નામદાર કોર્ટની અંદર તમારે સાબિત કરવાનું હોય ને, એમાં તો પોલીસ કેસ હોય એને સાબિત કરવાનું. અમારે એટલા પૂરતી વાત છે કે ઈ બેનને લાગ્યું હતું અને એને પૈસા નહોતા દીધા, એટલા પૂરતી જ અમારી મેટર હોય. એ જે કાંઈ છે પોલીસ ગાઈડલાઈન મુજબ કે નામદાર કોર્ટમાં જે હાલતું હોય એની અંદર અમે તમને કાંઈ કહી શકીએ નહીં. એ તમે પાછું લીધું તો તમારે જોવાનું અને એ પોલીસને જોવાનું હોય, એ મારે જોવાનું હોય, એ અર્થતંત્રને જોવાનું હોય. મારા પૂરતી એટલી મેટર છે કે માનવતાથી એને પૈસા નહોતા આપવામાં આવ્યા, એને મને રજૂઆત કરીને ઈ ઓડિયો મેં યુટ્યુબમાં ચડાવ્યો હતો.
એમ નહીં મનસુખભાઈ, તમે મારી એક વાત સાંભળો, તમે બોલો છો એમ નહીં
હું બે એક ને બે સાંભળું. હે હા,
છે. રામભાઈ એટલે તમે કઈ જોવો પેલા
હું થયું? હું થયું?
રામભાઈ ગોંડલિયા રહ્યા પૂનમબેન ના ભાઈ,
હા,
એની રીતે તમે કઈ રીતે વાત કરો એ તો તમે જરાક જોવો.
એટલે કઈ રીતે વાત કરું?
તમે કહો 1.5 લાખ રૂપિયા છે બેન એના મહેનતના લે 1.5 લાખ રૂપિયા, તો તમારો છોકરો કલાકાર છે. હાલો તમારો છોકરો મફતમાં પ્રોગ્રામ કરશે, હું બોલાવીશ કાયમ.
સાંભળો સાંભળો, મારો છોકરો ફી નથી લેતો. તમે જે ભજન ગાવ ની મહાપુરુષોના ભજન છે, કોઈ આપણા બાપુજીને કે આપણા ભાઈની વાત કરતા હોય ને એની ફી લ્યો ચાલે. બજરંગદાસ બાપા તમારી હાટુ થઈને ભૂખ્યા મર્યા નહોતા, જીવણ બાપા તમારી હાટુ ભૂખ્યા મર્યા નહોતા. આપણા મહાપુરુષોની વાતો કરીને એની 1.5 લાખ રૂપિયા ફી લઈ અને પાછા ધર્મના ટીલા તાણીને રખડીએ, એને તમે ધર્મ માનો છો?
એવી વાત જ નથી. પણ તમે એમ કહો 1.5 લાખ રૂપિયા છે
તો તમે અત્યારે તમારા મોઢે જો એની મહેનત ના, તો ભાઈ એવી મહેનત હું કામ કરવી જોઈએ આપણે? આ તમારા પેટ માટે કરો છો ને તમે મહેનત કરો છો તમે.
કોણ? આ ભાઈ, એ ભાઈ બેન એક નથી લેતા, બેન એક નથી લેતા.
બેન નથી લેતા, તમે આગળ બેનની વાત કરો છો.
દુનિયામાં 50 કલાકાર છે એવા
ઈ આપણો બીજા કોણ કરે છે એની મારો મતલબ નથી. મારે અત્યારે તમારા પૂરતી મેટર છે ને, એટલે બીજા લેતા હોય એના મને પુરાવા દો તો હું એની હારે વાત કરીશ. અત્યારે તમારો પુરાવો છે ને તમે 1.5 લાખ રૂપિયાનું કયો છો એટલે હે
કે ગીતા કિંજલ દવે ના હે. એમ તો ગીતા રબારીથી માંડીને કિંજલ દવે સુધીના કલાકાર છે.
તો લાવો એનું
એટલે તો એ બધાને ના પાડો ને તમે પેમેન્ટ લ્યોમાં એમ.
ઈ તમારી કોને 1.5-2 લાખ રૂપિયા બોલતા હોય મને કયો ને, હું હમણાં એની હારે વાત કરું.
અરે 7.5 લાખ રૂપિયા લે ગીતા રબારી.
તમારી પાસે તો પુરાવો દો.
હે, ફોન કરો, પૃથ્વી રબારીનો નંબર દો, ફોન કરો.
પુરાવો આપો.
કેટલા લે?
કેનો કોના કોના નંબર દ્યો?
7.5 લાખ રૂપિયા લે પૃથ્વી રબારીના.
તમે આખી મુદ્દો સમજતા નથી. મારે કોઈના નંબર નથી જોતા અત્યારે. મારે તમે રૂબરૂ કયો છો કે અમે દોઢ લઈ છે એની વાત છે. એ મને કહે હું અઢી લઉં છું, તેની હારે વાત કરું. આ જે ભજન ગાવ છો.
નહીં નહીં, તમને રામભાઈ એમ કીધું કે 1.5 લાખ, તમે કીધું કે પ્રોગ્રામ કરવો છે. રામભાઈ એ રીતે બોલ્યા કે ભાઈ 1.5 લાખ રૂપિયા લઈ છે, લાખ રૂપિયામાં પતી જાય, ગૌશાળાનું હોય, તમે એ રીતે બોલ્યા હતા.
હા, તો ગૌશાળામાંથી નહીં તમે લાખ લ્યો છો.
અરે એ તો યાર મહેનત ના હે, 2 લાખ નહીં 50 લાખ લે, તમારે ક્યાં જોવાનું હોય?
ઓય, આખી વાત સમજતા નથી. ઓલા ભાઈ, હું એમ કઉ છું, ઈ જે મહેનત કરો છો ઈ તમે તમારા ઘરની વાતો નથી કરતા, બજરંગદાસની વાતો કરો છો, અમરમાન સત દેવીદાસની વાતો કરો છો. ઈવડે ઈ તો બધે દાન દીધું ને પોતે ભૂખા રહીને બીજાને ખવડાવ્યું. તમે લાખ રૂપિયા લ્યો છો, તમારી એવો બધું કઈ મહેનત કરો છો?
પણ એમ નહીં તો
ઈ હિન્દુ ધર્મના નામે એક દલાલું છે.
એ કલાકારનું એક સાઈડ મૂકી દો, રેડી.
તો હું તમને નથી, ઈ તમે કલાકાર.
તમારી પાસે એવો કયો કાયદો છે કે રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં મૂકવાનો?
અરે મારા ભાઈ, તો પોલીસ સ્ટેશનમાં જાવ ને.
એ પોલીસ સ્ટેશનમાં જાય જ હું, મારી ઉપર ઓલરેડી 3 કેસ છે, ચોથો રહે તો મને કાંઈ ફેર નહીં પડે.
તો આખી વાત સમજતા નથી. તમારા 3 કેસ થયા છે, મેં તો નથી કર્યા. એ તો કાયદામાં આવતું હોય ને કર્યા હોય, કાંઈ પોલીસે જાણી જોઈને તો લીધા ન હોય. એ તો અત્યારે તમે મને ગાયરું દ્યો ચોથોય થાય
ઈ તો મેં તમારા ટોટલી રેકોર્ડિંગ સાંભળ્યા, તમે શું કરવા માંગો છો ને?
એમાં. તમે આખી વાત સમજ.
તમે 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 મનસુખભાઈ, તમે બધાને એવું કહો છો કે હું રેકોર્ડિંગ ડિલીટ કરી નાખે. મેં એક ભાઈનું હોતે ને સાંભળ્યું હતું ભુવાનું, 80,000 રૂપિયા આપવાના હતા અને તમે એમ કીધું કે આ ભાઈ હું રેકોર્ડિંગ ડિલીટ કરી નાખે, તમે રેકોર્ડિંગ ડિલીટ નથી કરતા.
એકમાં ડિલેટ કરતો જ નથી એને.
આ તમારો સોશિયલ મીડિયાનો એક જાતનો ધંધો છે યુટ્યુબમાં પૈસા કમાવાનો.
તો તમે અટાણા ઢીલા ટપકા કરીને બાપા સીતારામના ઢોલકા વગાડો, એ તમે ધર્મ માનો છો ને? આ તમે જે ઢોલકા પેટીયું વગાડો ને તમે ધર્મ માનો છો ને? 1.5-1.5 લાખ રૂપિયા ફી લ્યો ને તમે ધર્મ માનો છો ને? અમે કરી એ હરામી પણ તમે કરો એ સજક.
અરે ભાઈ, એ મહેનત ના છે. આ તમે કોકને બદનામ કરીને લેવાના લ્યો.
ના ના, હું મહેનત કર્યા વગર લઉં છું. હું અટાણા તમારી હારે વાતો કરું છું, મારી મહેનત ક્યાં થાય? મારા બેટરીમાં ચાલે છે, મારા બેટરી છે.
એ તમારે
ના ના, તમે બધા મહેનત કરો છો. તમે ઢોલકાન પેટીયું લઈને જાવ એની મહેનત છે. હાથે કરીને હું કામ કરો છો? પાછા વિડીયો બીજા વાયરલ થાય એવા ડીંડક કરો છો. તમારું ને તમારું પાછું રેકોર્ડિંગ આવશે અને રહેવા દ્યો.
રેકોર્ડિંગ હવે નથી મૂકવાનું થતું મનસુખભાઈ.
આ તમારું મૂકી દે, કેમ કે તમે અત્યારે જે વાતો કરો છો એ મૂકી દે, કેમ કે તમે પોતે મને ફોન કર્યો, મેં તમે નથી કીધું તમે મને ફોન કરજો.
હું પૂનમબેન નો ભાઈ નથી, ટ્રેક્ટર મારથી ભટકાણું.
તમે એના ભાઈ શોખ નથી.
હું તમને એમ કહું, પૂનમબેન ને ખબર નથી, પૂનમબેન ને શું કામ બદનામ કરવા માંગો છો તમે એમ?
તમે અટાણે તો આખી વાત સમજતા નથી. આમાં પૂનમબેન કે કોઈ તો બદનામ થવાની વાત જ ક્યાં છે? તમે બેનને તમે પૈસા નહોતા દીધા ને એનું સ્પષ્ટપણે એવિડન્સ છે. એ ઓડિયો સાંભળી લ્યો.
ના ભાઈ ના, મનસુખભાઈ ઓલા ભાઈ જી નીમુબેન છે ને એ એના મોઢે બોલ્યા કે આમાં પૂનમબેન ને કઈ ખબર નથી, તો તમે કીધું.
હા, એનો પુરાવો છે. એને કીધું ઈ તો એ ભાઈ સાંભળો, ઈ અટાણે તમે કદાચ રૂપિયા દો ને તો તમે નિર્દોષ બની જાવ, એનાથી મારે કાંઈ લેવા દેવા ન હોય. અટાણે રૂપિયા દેતા કાંઈ દલાલી કરો તો એના માટે તમે સજ્જન ન ગણાવ.
હા, એ તો પૂનમબેને 50,000 રૂપિયા દીધા, બેનની ઓજરી નાની હોય, બેન તો એની કોઈ થઈ જાય, મારે શું લેવા દેવા? જે મોઢેથી બોલે છે, જે સ્પષ્ટપણે એમાં જે કાંઈ એવિડન્સ છે એ તમે સાંભળી લ્યો. એ હું કહે છે એ પેલા ઓડિયામાં સાંભળી લ્યો, અને પછી તમે કદાચ કોઈના બની જાઓ.
ઓડિયામાં બેને એવું, હિમુબેને એવું કીધું.
100 ગ્રામ ગાંઠિયામાં તમે ડિસ્કો કરો, તમને કદાચ 5 રૂપિયા તમે દીધા હોય ને તમે ફોન કર્યો હોય, કદાચ તમે એના દલાલ બન્યા હોય, તમે કીધું હું એનો ભાઈ નથી.
ના ભાઈ ના, હું ક્યાં દલાલ બન્યો હતો?
તો આખી વાત સમજ. તો અત્યારે તમે કીધું હું તો, તમે કીધું મારે કાંઈ લેવા દેવા નથી, તો તમારે લેવા દેવા નથી, તમે અત્યારે જે આનું કાંઈ આવું ઊભું કર્યું છે તો તમે કોના કહેવાથી ઊભું કર્યું છે?
મેં એક્સિડન્ટ મારાથી નથી થયું તું, હનુમાન ખીજડી.
તમે કોના કહેવાથી ફોન કર્યો છે?
કોને?
હા, અટાણ પૂનમબેન
ટ્રેક્ટર મારથી ભટકાણું, ટ્રેક્ટર મારથી ભટકાણું હતું.
તમારાથી ભટકાણું તો તમારે પોલીસને કહેવાનું હોય. હું તો તમને ઓળખતો નથી કે તમે ભટકાડ્યું છે એવું. એ તો તમે તમારા મોઢે કબૂલ કરો છો કે મેં ભટકાડ્યું છે એમ. બાકી હું તો તમને ઓળખતો નથી કે તમે ભટકાડ્યું છે. તમે કહો છો કે મેં ભટકાડ્યું છે.
હા તો હવે એમ નહીં, તો હવે તમારે રેકોર્ડિંગ ડિલીટ કરવાનું કે નહીં એમ?
સાહેબ, ડિલેટ કોઈના થતા નથી, કોઈના એકઈનો ઓડિયો મારા યુટ્યુબમાંથી ડિલેટ થયો જ નથી અત્યાર સુધીમાં.
હા હા તો વાંધો નો ભાઈ.
હા, કેમ કે એનું કારણ છે કે આપણે કોઈની પાસે વહીવટ કરતા નથી, હું કોઈનું લેતો નથી, કોઈનું કઈ કરતો નથી, હું શું કામ ડિલેટ કરું?
અરે એમ નથી કહેતો ભાઈ, તો
ડિલેટ કરવાનો મિનિંગ હું એમ?
તમે જે આ બીજાના
તમારે સાંભળો, તમારું પતી ગયું, તમારું પતી ગયું એ મેં મૂકી દીધું ભાઈ પૂનમબેન અને 50,000 રૂપિયા આપ્યા છે.
પેલા તો ઓલો જે 200 કે જણા જોયો, એ 2 લાખ જણા જોયો, એ તો બેન તો બદનામ છે ને, બેનને આ વાતની કઈ ખબર નથી.
હા,
હું એમ કહેવા માંગુ છું.
બેન બદનામ થયા હોય તો બેન પેલા પૈસા દઈ દીધા, નીમુબેન ને તો નીમુબેન મને ફોન ન કરે. આપણે બેન બદનામ થાય એવું કામ તો તમે કર્યું હતું, મેં તો નથી કીધું. તમે પેલા આ પૈસા અટાણે ઓડિયો ચડ્યા પછી દીધા, એની કરતા પેલા જ દઈ દીધા તો નીમુબેન મને ફોન જ ન કરે.
અરે પૈસાની અમે,
તમારું નહોતું પૈતું ને મને ફોન કર્યો તો મેં તો કઈ કોઈને ફોન કરીને હું તો ગયો નથી. મેં તો નીમુબેન ને તેલ ને ખાંડ ને ગાંઠલે જે કાંઈ હતું તું એમે તો કઈક નું દાન કર્યું હતું. અમારા વિપુલભાઈ ભોજપરાના સરપંચ છે, એને બધું લઈ દીધું હતું, દાન દેવાઈ ગયા હતા. તો અમે તો ટ્રેક્ટર લગાડ્યું નથી તોય અમે તને મદદ કરી હતી.
અરે ભાઈ એ વાત તમારી સાચી મનસુખભાઈ,
હા, પણ એટલે તમે કાંઈ કોઈના ઠેકેદાર બનીને ફોન કરતા હો તો એ વાતમાં ભૂલ ખાતા નહીં.
ઠેકેદાર હું કોઈનો નથી. હું તમને તમે
અને તમે ગોંડલિયા છો તો તમે ગોંડલિયા તો એમના ઈ પૂનમબેન ગોંડલિયા છે ને તમે ગોંડલિયા છો તો તમારે કાંઈક
અરે હું પટેલ છું, મારા આધાર કાર્ડનો ફોટો મોકલું, જોઈ લ્યો એમાં.
હું કહું છું આ તો મારે હું કહું છું મારે કોઈ સમાજથી મતલબ નથી. તમે કહો છો મારે કાંઈ લેવા દેવા નથી.
એમ નહીં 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 મનસુખભાઈ, મનસુખભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું તમને વાત કરું એક, પેલા મારી વાત સાંભળો.
ઓલું લઈ ગયા, પેટી લઈ ગયા. હા,
તમારો જે ઓલો ભાઈ રહ્યો ને નિકુંજ રાઠોડ,
શું થયું? હા હા
હનુમાન ખીજડીયા, એને તમે ઓળખો ને?
હા, ઓળખું ને.
હા તે નિકુંજ રાઠોડને તમે પેલા પૂછી જોઈજો કે ભાઈ આ ટ્રેક્ટર કોનાથી ભટકાણું હતું અને શું
હા, અરે તમે મુદ્દો જ સમજતા નથી. તમે ભટકાણું તેના આશ્રમમાં ભટકાણું હતું તમારા ઘરે? તો પછી આશ્રમમાં માલિક તમે નથી, તમે ડ્રાઈવર છો.
આશ્રમમાં ભટકાણું પણ બેનને,
તો તમે જ પોલીસ સ્ટેશનમાં જઈને કબૂલ લ્યો ને.
પણ મેં તો કબૂલી જ લીધું હતું પોલીસ સ્ટેશનમાં મને.
તો પછી પોલીસ ફરિયાદ થવા દેવી હતી, તો હું કામ ન થવા દીધી?
તો તમે સમજતા નથી બેનને.
હું સમજુ છું એટલે તમને કહું છું. આ બેનને મને ફોન કરવાનો વારો એટલો આવ્યો કે તમે એને પૂનમબેન ને બધા હાજર હતા, નાના દવાખાને લઈ ગયા. પછી એને કીધું કે તમે કેસ ન કરતા, અમે તમને આ બધું કરી દઈએ. હાલો, વાત પતી ગઈ. પછી તમે ન દીધું કાંઈ, એટલે બેને મારા યુટ્યુબમાં વિડીયો સાંભળીને મને ફોન કર્યો.
અરે મનસુખભાઈ,
ઈ ઓડિયો ચડાવ્યો એટલે તમે 50,000 રૂપિયા આપી દીધા. પછી નીમુબેન તમારા થઈ ગયા.
હા તો તમને જેને લાગ્યું હતું એને ખુદે એમ કીધું ને વિડીયો ડિલીટ કરી નાખો.
અરે ઈ ખુદ કે તો કઈ હું થોડો એનો દાડિયો હતો, મારા તો મારા હાથમાં આવ્યું ઈ. હું તો આગેવાન છું, હું સામાજિક કાર્યકર છું. મારે તમે કાલે ઓલા રાજકારણની ગોળે ઘડીક થાય કોંગ્રેસમાં ઘડીક થાય ભાજપમાં, હું મારે તમારી ભેગા મારે ઠેકડા મારવાના
નહીં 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 મનસુખભાઈ, વાત કરો,
એમને? એટલે તમે તો ઘડીક થાય તો બીજું કંઈક ઊભું કરો, હું તમે જેમના ડિસ્કા કરો મારે તમારી હારે ડિસ્કો કરવાનો.
એવું નથી.
તો અટાણ પૂનમબેને કીધું, આપડા નીમુબેને કીધું, તો નીમુબેન કે ઈ મારે કરવાનું હોય?
આ સોશિયલ
હું નીમુબેન નો દાડિયો છું.
હું મારે તમને નહીં નહીં, આ તો મારે એમાં એવું હતું કે હું હતો અત્યારે સુધી બહાર અને લગ્નગાળામાં.
હા તો
બાકી તમે જ્યારે આ રેકોર્ડિંગ ચડાવ્યું ને હજી બીજું, ત્યારે જ હું તમને ફોન કરવાનો હતો.
હા પણ હા.
પણ આગળ હું મેં યુટ્યુબ ખોલ્યું ને.